અમદાવાદમાં ટોઈંગ કરેલા વાહનોને લઈને જતી ટ્રાફિક પોલીસની ટોઈંગ ક્રેન જ નિયમોનો ભંગ કરતી જોવા મળી હતી. જેમાં અમદાવાદમાં ટ્રાફિક પોલીસ કડક રીતે લોકોને નિયમોનું પાલન કરાવે છે અને રસ્તા પર આડેધડ પાર્ક કરેલા વાહનોને ખૂબ જ ઝડપથી ટોઈંગ પણ કરવામાં આવે છે. ત્યારે દાણીલીમડા વિસ્તારમાં આવેલ બીઆરટીએસ ટ્રેકમાં ટ્રાફિક પોલીસની ક્રેન પૂર ઝડપે દોડતી જોવા મળી હતી અને આ વાહનો પર ક્રેનમાં કામ કરતા ખાનગી માણસો આરામ ફરમાવતા જોવા મળ્યા હતા. ત્યારે એક જાગૃત નાગરિકે આ અંગેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટમાં હાલ રખડતા ઢોર, ખરાબ રસ્તા તેમજ ટ્રાફિક મુદ્દે સુનાવણી ચાલી રહી છે. ત્યારે આ સુનાવણી દરમિયાન હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જોરદાર ફટકાર લગાવી હતી, જેમાં હાઈકોર્ટે કહ્યું હતું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોગ્ય રીતે રસ્તાઓની રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી હોવાના દાવાઓ કરવામાં આવે છે, તેમ છતાં શહેરના રસ્તાઓ પર અવારનવાર કેમ મસમોટા ભૂવાઓ પડે છે? જો કે આ કેસની વધુ સુનાવણી હવે પચીસમી જુલાઈએ હાથ ધરવામાં આવશે. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ નારાયણ સ્કૂલના પહેલા માળની લોબીનો ભાગ અચાનક ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી. જોકે રિસેસ ટાઈમ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ ધોરણ સાતમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને માથામાં ઈજા થતાં ટાંકા આવ્યા હતા, જ્યારે કેટલીક સાયકલો કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. આ ઘટના બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ બની હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી અને કામગીરી શરૂ કરી હતી.